તો ભાઈબંધો, આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 બહુ ઝાઝુ હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે રૂમે બેઠા છે મસ્ત મજાના, અને આપણે આજે ગયા હતા, ક્યાં ગયા હતા? વાળ કપાવવા ગયા હતા. અને કોના વાળ કપાવવા ગયા હતા? આ ભાઈના, ઘનશ્યામભાઈ પોતે. તમે જોઈ શકો છો, મહેંદી મૂકેવી પાછી મહેંદી કલર તો એવો કરાવ્યો હે ને એની વાત જવા દે જાણે. અને ઓલા સાગરભાઈ જો બહાર ઉપડ્યા.
અ ભાઈ, મહેંદી બાયું કરાવે, આપણે કલર કરાવીએ.
હા એલા ભાઈ, સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ. તમે કલર કરાવ્યો છે અને કલર બહુ સારો નથી કર્યો.
ત્રીસ વાળો કરાયો ખાલી.
હા, ત્રીસ વાળો કલર કરાવ્યો છે. વાળના વાળના પૈસા ક્યાંથી દીધા ખબર છે? ખિસ્સામાંથી દીધા હોય, ટોપારા બહાર કોઈ દેવા ન આવે. અને આજ આપણા રૂમે કોણ આવ્યું છે? એક નવા મસ્ત મજાના મહેમાન આવ્યા છે. મહેમાન એટલે એની વાત જવા દો તમે, જો તમને બતાવી દઉં. અને આ મહેમાન છે, આપણા નવા મહેમાન આવ્યા છે આજે રૂમે એક દિવસ માટે રોકાવા આવ્યા છે. બહુ ખાસ એવા ગામમાંથી આવ્યા છે. કાંઈ વાંધો નહીં, મહેમાન આવ્યા છે તો આપણે એનું ફૂલ સત્કાર કરશું.
મારા ભાઈનો છોકરો હે તો એને થોડો ખાંચો છું કે જેથી કરીને એને બીજી વાર રૂમે આવવાનું મન થાય.
હમ હા, ઘનશ્યામભાઈના ભાઈનો છોકરો છે તો આપણે એને સાચવશું.
હા, પણ આ હે ને હાળો ચીકણો બહુ જાજો છે મારો હાળો, વીસ રૂપિયા બગડી જાય આખો.
હા, અને
વીસ રૂપિયા એ ખિસ્સામાંથી નથી કાઢી શકતો.
તમે એના કાન જોઈ શકો છો.
ના,
કાનમાં એને પહેર્યું છે ઓલું શું કહેવાય, બુટિયું નહીં, કડી કડી.
બુટી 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 સોરી સોરી અલા, બુટી નો કહેવાય ને, હીરો કહેવાય.
હું તમારું હા, કાનમાં પહેર્યો છે હીરો, સુરત થી મગાવ્યો ડુપ્લિકેટ.
સુરત થી મંગાવેલો હે. આ હાથમાં શું પહેરેલું હે? હાથમાં બંગડી પહેરેલી, બંગડી પહેરે.
હાથમાં તમે જોઈ શકો છો
સોરી અલા, કાંડુ હે.
કાંડુ અને લકી, એમાં લખાયું છે હું અજય, અજય લખાયું છે, પણ નામ તો છે પોપટ.
લકી અજય.
તમે સાંભળ્યું હોય છે ક્યાંક પોપટ નામ.
એલા બાબુ, પોપટ એટલે છોટે પોપટ, મોટો પોપટ નહીં, છોટે પોપટ.
હા એમ. અને આ છે સાગરભાઈ, એને પણ વાળ કપાવ્યા છે.
હમ એને પચાસ વાળા વાળ કપાયા.
હા, એને તો વાળ કપીને નાઈ લીધું. બોલો હું હવે એને કેવું, નાવાનું હતું છે ત્રણ દી સુધી નાવાનું ન હોય.
એને પચાસ રૂપિયા વાળા વાળ કપાયા.
દાંત કેવું કઈ વાંધો નહીં. હાલો હવે અમે જમતા આવીએ, થોડાક વાર પછી મળીએ આપણે તમને વ્લોગમાં પાછા.
જો પછી
ખાઈ પીને ઉપડ્યા હેવી માવો ખાવા. અને આ ભાઈ માટે, આ ભાઈને આ ભાઈને ખાવાનું છે રોશન.
એ ઓલી બાઈક જોઈ.
એ રોશન ખાય છે અને જાય છે ઘનશ્યામભાઈના ઘનશ્યામભાઈની દુકાન. આપણે બોલીએ એટલે આને કાંક દાંત બહુ આવે, એની વાત જવા દે.
મને હવે ના દેખાય બહુ.
પાછળ જોઈ શકો છો મંદિર છે મસ્ત મજાનું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે પંખા બાંખા રૂમેથી ઉપડ્યા છે. હું આપણા રૂમ આવી છે આપણી સાથે સાગરભાઈ તો પેલા ફોનમાં મંગાવના છે, ફોનમાં એવા ટ્રાવેલ છે. હા, ખાંગા કમે ગયો.
મિત્રો, ચાલુ વરસાદે આપણે ઉપડ્યા છીએ આજી ડેમે ચા પીવા અને આપણી આરે છે સાગરભાઈ ને આ છે ઘનશ્યામભાઈ. અને કોકની એક્સેસ બૂસ મારી અને તમે આગળનો વ્યૂ જોઈ શકો છો.
એવરો
હા, જાય છે ચાલુ વરસાદે ચા પીવા મિત્રો, ચાલુ વરસાદે છે. ઉડે તો જ અને તમે વાહે ખટારો તમે જોઈ શકો છો.
ખટારો આવે ઉડાડી દે.
અને ઉપડ્યા છે માંગણા એની વાસીને ઉપડ્યા છે. આ જો લાઈટો તમને દેખાતી છે. આ મારા કમરામાં પાણીનું ટીપું પડી ગયું. એ ખટરો સાઈડ કાપી ગયો, એ સાઈડ કાપી ગયો. વાહ, બીજી ફોર વ્હીલ તમે જોઈ શકતા હશો. એ ગયું ગયું ફોર વ્હીલ તો ગઈ. આમ જો લાઈટો તમે જો, પાણીનું ટીપું પડી ગયું.
આ મોહણી અમારી પાછળ રૂમે પુગાડી એટલે બસ.
અને આ સાગરભાઈને તમે જોવો, વાહે દસમામાં વાઇપરની જરૂર પડી. અને હવે આપણે આજી ડેમે પૂગી ગયા છીએ.
હવે
અહીં પોલીસ ચોકી, પોલીસની ચોકી છે અહીંયા ખમણી.
બ્લોગ હવે હવે બ્લોગ રાખી દઈ. ખંડણી એ ખંડણી.
અને હવે શક્તિ ટી સ્ટોલે પૂગવા આવ્યા છીએ.
હા, તારા કેમેરા સાફ કરો પેલા, પછી રાખજો.
અને આ રિક્ષા.
ત્રણ વિડીયો કરું
ચાલો મિત્રો, ચા પીને મળી તમને. હવે આપણે આજી ડેમેથી ચા પીને આવતા રહ્યા છે અને સાથોસાથ આપણે શું લેવા શું લેવા થોડોક નાસ્તો લેતા આવ્યા. અને એ બોલે તો ઘનશ્યામભાઈને ભૂખ લાગી હતી એટલે લાવવો પડ્યો. તમે જોઈ શકો છો એનો લોક તમે જોઈ શકો.
પૈસા થાય.
આ ક્યાંકથી ખાતરની ઠેલી ઉપાડી છે એ મેં તો પહેલા નહીં કોઈ દી.
એટલે ન્યા હું લઈ ગયો તું?
આને કહેવાય ચોકડી. શું કહેવાય? ચોકડી, ગોપાલની ચોકડી.
ચાર ચોકડી પડે ને.
આ છે સિંગ ભજીયા લીંબુવાળા અને આ સાદા સિંગ ભજીયા, ટમેટા વેફર, આલુ સેવ. હા, આ ભાઈ છે ઘનો વેફર ને વેફર આખી મોઢામાં દેવો, માવા ખાય તો એમ તો ઘનો બોલે તો ઘનો. આપણો ખાસ ભાઈબંધ સાગર, સાગર આહી બોલે તો સાગર.
રણમલ.
એના ચશ્મા તમે જોઈ શકો છો. તો હાથ પણ કેવા છે, હમણાં સાફ કર્યા, વરસાદમાં પલળી ગયા હતા.
વાઈપર મારું ભીડું.
તો ચાલો મિત્રો, આપણે આ વ્લોગને અહીંયા જ સમાપ્ત કરશું. મળશું એક, હા, સાગરભાઈ પૂરું કરી દીધું.
મળશું નવા વ્લોગમાં.
મળશું નવા વ્લોગમાં.
પેલા સિંગ ભજીયા ખાઈ લે તું એક.
મેં કીધું એમ કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
હા, એમ ઠોકો.